નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ ચારની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે. આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ ચારની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર ઓગણીસ, મારો પ્રવાસ. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જોઈએ, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું તમને પોસ્ટર પણ દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ ઓગણીસ, મારો પ્રવાસ. તમે છેલ્લે એક વર્ષમાં ક્યાં ક્યાં પ્રવાસ કરેલ છે તે સ્થળનું નામ લખો. તમે જે સ્થળે ગયા તે સ્થળે શું શું જોયું તે લખો અને કેટલા જિલ્લાઓ પસાર કરી પ્રવાસ સ્થળે ગયા. પ્રવાસ સ્થળે સ્વચ્છતા અંગે તમારો અનુભવ નોંધો. પ્રવાસ દરમિયાન તમે કેટલો અને ક્યાં ક્યાં ખર્ચ કર્યો નોંધ કરો. તો જોઈએ, તમે છેલ્લે એક વર્ષમાં ક્યાં ક્યાં પ્રવાસ કરેલ છે તે સ્થળનું નામ લખો. તો કે હું છેલ્લા એક વર્ષમાં બે જગ્યાએ ફર્યો, સાપુતારા અને આબુ અંબાજી. તમે જે સ્થળે ગયા તે સ્થળે શું શું જોયું તે લખો. તો સાપુતારામાં મેં table point, sunset point, Ganesh મંદિર, માછલી ઘર, મ્યુઝિયમ, ઉડન ખટોલા અને સાપુતારા લેક જોયું તથા આબુ અંબાજીમાં અંબાજી માતાનું મંદિર, દેલવાડાના દેરા, ગુરુ શિખર, નંકી લેક અને ટોડ રોક જેવા સ્થળોની મુલાકાત લીધી. કેટલા જિલ્લાઓ પસાર કરી પ્રવાસ સ્થળે ગયા? તો જવાબ આવશે કે હું સુરત શહેરમાં રહું છું, માટે સાપુતારા જવા માટે સુરત, તાપી અને ડાંગ જિલ્લાઓ પસાર કરવા પડે અને આબુ અંબાજી જવા માટે સુરત, ભરૂચ, વડોદરા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા વગેરે જિલ્લામાંથી પસાર થઈ અને આબુ અંબાજી આબુ અંબાજી પહોંચ્યા હતા. ત્યાર પછીનો આગળનો સવાલ જોઈએ તો કે પ્રવાસ સ્થળે સ્વચ્છતા અંગે મારા અનુભવ. તો કે સાપુતારા અને આબુ અંબાજી બધા સ્થળોએ ખૂબ સાફ સફાઈ હતી, તેમજ સ્વચ્છતા માટેના સૂત્રો પણ લખ્યા હતા. ગમે ત્યાં કચરો ફેંકતા લોકોને દંડ કરવામાં આવતો હતો. ઠેર ઠેર કચરાપેટીઓ રાખવામાં આવી હતી. ટોયલેટ બાથરૂમની પણ વ્યવસ્થા હતી, છતાં પણ અમુક લોકો વેફર, બિસ્કિટ અને ચોકલેટ ખાઈને કચરો નીચે ફેંકતા હતા. છતાં પણ એકંદરે દરેક સ્થળો પર સાફ સફાઈ ખૂબ જ સુંદર હતી. આગળનો સવાલ જોઈએ, પ્રવાસ દરમિયાન તમે કેટલો અને ક્યાં ક્યાં ખર્ચ કર્યો નોંધ કરો. તો સાપુતારા માટેના ખર્ચની વિગત: આવવા જવા માટે બસ ભાડું હજાર રૂપિયા, રહેવા માટે હોટલ ભાડું પચીસો રૂપિયા, જમવાનો ખર્ચ બાવીસો રૂપિયા, સ્થળ પ્રવેશ ટિકિટ ખર્ચ ચાલીસ રૂપિયા, વસ્તુઓ ખરીદી તેનો ખર્ચ ત્રણસો પચાસ રૂપિયા, ચા પાણી નાસ્તાનો ખર્ચ ચારસો રૂપિયા, ટોટલ ખર્ચ તો છ હજાર ચારસો ને નેવું રૂપિયા. ત્યાર પછી અંબાજી માટેના ખર્ચની વિગત, તો આવવા જવા માટે બસ ભાડું બે હજાર રૂપિયા, રહેવા માટે હોટલ ભાડું પાંત્રીસો રૂપિયા, જમવાનો ખર્ચ અઠ્યાવીસો રૂપિયા, સ્થળ પ્રવેશ ટિકિટ ખર્ચ નેવું રૂપિયા, વસ્તુઓ ખરીદી તેનો ખર્ચ સાતસો પચાસ રૂપિયા, ચા પાણી નાસ્તાનો ખર્ચ આઠસો રૂપિયા અને ટોટલ ખર્ચ દસ હજાર નવસો ને ચાલીસ રૂપિયા. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર વીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.